Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, તમારે ધોરણ બાર તત્વજ્ઞાન વિષયમાં તત્વજ્ઞાનનો પેપર સેટ અને પેપરનું સોલ્યુશન જોવે છે, તો તમારે પેપર સોલ્યુશનના વિડીયો અને પેપર સેટ તમારે કેવી રીતે મેળવવો, તો આ વિડીયો એના ઉપર છે સ્પેશિયલી, તો થોડું તમે ધ્યાન લેશો અહીંયા. ચલો વિદ્યાર્થીઓ, જે પણ નવા વિદ્યાર્થીઓ છે જેમણે રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરી દીધું છે પણ તમારે કોર્સ પરચેજ કરવો છે, તમારે પેપર સોલ્યુશન અને પીડીએફ તમારે જોઈએ છે, ઈ બુક તમારે જોઈએ છે, તો એના માટે તમે શું કરશો? તો તમે રજિસ્ટ્રેશન કરી દીધું છે એપ્લિકેશનમાં, તો હવે તમે સૌપ્રથમ એપ્લિકેશનને ઓપન કરશો. એપ્લિકેશન તમે ઓપન કરશો એટલે તમને આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે જે તમને અહીંયા દેખાય છે. હવે અહીંયા તમે એપ્લિકેશન ખોલશો એટલે ઉપર જ તમને અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ બાર તત્વજ્ઞાન paper solution and paper set, સીધો જ ઓપ્શન અહીંયા તમને દેખાય છે. અહીંયા નીચે આપેલું છે બાય now નવ્વાણું રૂપિયા. તો તમે અહીંયા બાય now કરશો એટલે સીધો જ તમને અહીંયા આવી રીતે એક ઇન્ટરફેસ જોવા મળશે. તો વિદ્યાર્થીઓ, અહીંયા નીચે તમારે બાય નાઉનો ઓપ્શન આવે છે, તો તમે જ્યારે બાય now ઉપર ક્લિક કરશો તો બાય now ઉપર ક્લિક કર્યા પછી નીચે તમને પે ઓનલાઈનનો ઓપ્શન જોવા મળશે. હવે આ પે ઓનલાઈન ઉપર તમે ક્લિક કરશો વિદ્યાર્થીઓ, એટલે તમને આ ટાઈપનો એક ઇન્ટરફેસ જોવા મળશે. તમે અહીંયા જોઈ શકો છો. મારા વાલા વિદ્યાર્થીઓ, તમારા ફોનમાં તમે આ ઓપ્શન જોઈ શકો છો. તમારા ફોનમાં ગૂગલ પે, ફોનપે, નેટ બેન્કિંગની તમારા ફોનમાં સુવિધા હોય, તમે વાપરતા હોય, તમે યુઝ કરતા હોય તો સીધું પેમેન્ટ અહીંથી થઈ જશે. તમે અહીંયા કન્ટિન્યુ કરશો, અહીંયા તમે કોઈપણ ઓપ્શન ચૂઝ કરી અને તમે કન્ટિન્યુ કરશો. જો અહીંયા મેં ઓપન કર્યા તો અંદર ઓપ્શન ખુલે છે. તમે જે પણ તમારી જે બેંક હોય એ બેંકનું તમે જે પણ એટીએમ વાપરતા હોય અથવા તો તમે યુપીઆઈ આઈડીમાં તમે જે ફોનપે, ગૂગલ પે વાપરતા હોય તો એમાંથી તમે પેમેન્ટ કરી શકો છો. પેમેન્ટ કરશો એટલે સીધો તમારો કોર્સ ખુલી જશે. પણ હવે હું કહી દઉં વાલા વિદ્યાર્થીઓ કે અમુક વિદ્યાર્થીઓ એવા છે કે બેન, અમારા ફોનમાં એપ્લિકેશન તો અમે ઓપન કર્યું પણ અમારે ગૂગલ પે, ફોનપે, નેટ બેન્કિંગની અમારે કોઈ સુવિધા અમારા ફોનમાં નથી, પણ બીજા ફોનમાં છે, તો બીજા ફોનમાંથી પેમેન્ટ કરવું હોય તો અમે શું કરીશું? તો જો વિદ્યાર્થીઓ તમને આ પ્રશ્ન છે કે બીજા મોબાઈલમાંથી તમારે પેમેન્ટ કરવું હોય તો અહીંયા તમે જોઈ શકો છો આ ચાર ઓપ્શન છે. એમાં અહીંયા યુપીઆઈ લખેલું છે ને એના સામે આ એરો છે, અહીંયા તમે ક્લિક કરશો એટલે આ ટાઈપનો તમને બે ઓપ્શન ખુલી જશે. એમાં તમે અહીંયા એપ્સ એન્ડ યુપીઆઈ આઈડી ફરીથી બતાવું છું. અહીંયા જે ઓપ્શન છે એપ્સ એન્ડ યુપીઆઈ આઈડી, બીજા ફોનમાંથી પેમેન્ટ કરવું હોય તો આવી રીતે કરી શકાય. કેવી રીતે? યુપીઆઈમાં ગયા, યુપીઆઈ ઉપર ક્લિક કર્યું એટલે પછી અહીંયા એપ્સ એન્ડ યુપીઆઈ આઈડી ખુલી ગયું. હવે એના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો કે યુપીઆઈ આઈડી અથવા નંબર. તો તમારે જે ફોનમાંથી પેમેન્ટ કરવાનું છે તો એ ફોનમાંથી તમારે યુપીઆઈ આઈડી અહીંયા નાખવાની રહેશે, અથવા તો જે નંબર ગૂગલ પે, ફોનપેનો હોય એ નંબર તમે અહીંયા નાખશો અહીંયા નાખ્યા પછી તમારે શું કરવાનું? તો કન્ટિન્યુ કરવાનું. કન્ટિન્યુ કરશો એટલે તમે અહીંયા જે યુપીઆઈ આઈડી નાખી અથવા જેનો ગૂગલ પે ફોનપે નંબર નાખ્યો એના ઉપર એ મોબાઈલ ઉપર એક લિંક જશે ફોનપેમાં કે ગૂગલ પેમાં, એ લિંક જશે અને એ વ્યક્તિ એના ગૂગલ પે ફોનપેમાંથી એ રિક્વેસ્ટ અને એ લિંક ઉપર જઈને રિક્વેસ્ટને રિક્વેસ્ટમાંથી એ પૈસા પે કરશે તો સીધો જ તમારો કોર્સ અહીંથી ખુલી જશે. જો છતાં પણ વિદ્યાર્થીઓ તમે પેમેન્ટ કરો છો બીજા ફોનમાંથી અને તમને ખબર પડતી નથી, તો અહીંયા હું એક નંબર આપું છું, એ નંબર ઉપર તમે મને વોટ્સઅપ કરશો અથવા તમે મને કોલ મેસેજ કરી અને પૂછી શકો છો. તો હું તમને કોઈ પણ તકલીફ હશે, કોઈ ક્વેરી હશે તો એના રિલેટેડ તમને સોલ્યુશન આપી દઈશ. તો આ કંઈક હતો આપણો કોર્સ પરચેજ કરવા માટેનો વિડીયો. હવે વિદ્યાર્થીઓ થોડું સમજાવી દઉં કે જે વિદ્યાર્થીઓ મારા વાલા વિદ્યાર્થીઓ છે જેને કોર્સ ઓલરેડી પરચેસ કરી લીધો છે તો એમના માટે શું, તો એ લોકો કોર્સ ક્યાંથી જોશે? તો જે વિદ્યાર્થીએ કોર્સ પરચેજ કરી લીધો છે તો તમે કોર્સ પરચેજ કર્યા પછી તમે અહીંયા માય કોર્સનો ઓપ્શન છે, આ my course ઉપર જશો એટલે તમને અહીંયા જો આ મોબાઈલમાંથી કોર્સ પરચેજ કરેલો નથી એટલે આવું દેખાય છે. બાકી જો કોર્સ પરચેજ કરેલો હશે તો તમે કોર્સ ઉપર જશો ને એટલે સીધું તમને અહીંયા કોન્ટેન્ટનો ઓપ્શન ખુલી જશે ને એમાં તમને આ વિડીયો દેખાશે. જો અહીંયા ફિલોસોફી પેપર છે, પછી પ્રશ્નપત્ર એક છે જેમાં વિભાગ એ અને વિભાગ બી, વિભાગ સીનો વિડીયો અપલોડ કરી દીધો છે. આમાંથી પેમેન્ટ નથી કરેલું એટલે આમે દેખાતું નથી. બાકી તમે પેમેન્ટ કરી દેશો પછી તમારે કઈ જગ્યાએથી આ વસ્તુ જોવાની થશે, તમે કઈ જગ્યાએ વિડીયો જોઈ શકશો? તો માય કોર્સમાં જશો, માય કોર્સમાં અહીંયા રેકોર્ડેડ વિડીયોનો ઓપ્શન આવશે, એમાં જશો એટલે તમને દેખાઈ જશે. ઓકે, છતાં પણ કોઈ ક્વેરી હોય તો સીધું જ મને કોલ કરશો અથવા તો મને મેસેજ કરશો. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.